તો હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી sarthak Gujarati youtube ચેનલની અંદર. અને આપણે જે છે પાઠની સિરીઝ ચાલી રહી છે અત્યારે, અને પાઠની સિરીઝની અંદર આપણે જે છે એ ભારતનો સાંસ્કૃતિક વારસાના સ્થળો પાઠ નંબર છ વિશે વાત કરી રહ્યા હતા. આના પહેલાના બે લેક્ચરની અંદર આપણે જે છે એ અ, અજંતાની અને ઇલોરાની ગુફા વિશે એ આપણે બહુ ડિટેલમાં જે છે સમજ્યા હતા, બરોબર છે. અને અત્યારે હવે જે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ એ છે એલિફન્ટાની જે છે એ ગુફાઓ વિશે. આમ જોવા જઈએ તો એલિફન્ટા એટલે કે એલિફન્ટ એટલે થાય હાથી. એલિફન્ટ એટલે શું થાય? એલિફન્ટ થાય એટલે કે હાથી થાય. તો એલિફન્ટનું નામ કઈ રીતે પડ્યું એનો ઇતિહાસ જાણતા પહેલા આપણે એ જાણી લઈએ એલિફન્ટાની ગુફા આવી કઈ જગ્યા ઉપર છે. તો ભાઈ મહારાષ્ટ્ર જે રાજ્ય છે, આ ત્રણે ત્રણ ગુફાઓ જે જોડાયેલી છે વિદ્યાર્થી મિત્રો મહારાષ્ટ્ર સાથે જોડાયેલી છે. ત્રણે ત્રણ ગુફા શેની સાથે જોડાયેલી છે? મહારાષ્ટ્ર સાથે જે છે એ જોડાયેલી છે. આ પેલી વાત. હવે વાત એ કરીએ કે મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈથી કેટલા કિલોમીટર? બાર કિલોમીટરના અંતરે અરબ સાગરમાં જે છે એલિફન્ટાની ગુફાઓ આવેલી છે. મહારાષ્ટ્રનું સિટીનું એક નામ છે એ જે છે મુંબઈ સિટી. મુંબઈ સિટીથી જે છે એ કેટલા? તો કે ભાઈ બાર કિલોમીટરના અંતરે અરબ સાગર છે, અને આ અરબ સાગરની અંદર જે છે એ શું આવેલું છે? તો કે એલિફન્ટાની ગુફાઓ આવેલી છે, બરોબર છે. મુંબઈ એટલે આપણે એને કહી શકીએ તો કે ભાઈ માયા નગરી કહેવાય, બરોબર છે. મુંબઈને શું કહી શકાય? માયાનગરી તરીકે આપણે ઓળખીએ છીએ. તો યાદ રાખજો, મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈથી બાર કિલોમીટર દૂર અરબ સાગરમાં એલિફન્ટાની ગુફાઓ જે છે એ આવેલી છે. ટોટલ કેટલી ગુફાઓ છે? બધી જ અલગ અલગ ગુફાઓ વાત કરીએ તો ઇલોરાની ગુફા ભાઈ ઓગણત્રીસ ગુફા છે. એલિફન્ટાની ટોટલ કેટલી ગુફાઓ છે? ફક્ત ને ફક્ત સાત ગુફાઓ છે. કેટલી ગુફાઓ છે? ફક્ત સાત ગુફાઓ એલિફન્ટાની આવેલી છે. તો એલિફન્ટાની ગુફા ક્યાં આવેલી છે, કેટલી ગુફાઓ છે એના વિશેની ચર્ચા કરી. હવે વાત કરીએ સાહેબ એનું નામ કેમ એલિફન્ટા પડ્યું એ તો સમજાવો સાહેબ. ના, એલિફન્ટાનું નામ એક ખબર પડી જોઈએ ને. શું એવું તે ત્યાં હતું? અહીંયા હાથી રહેવા માટે જતા એટલે એને એલિફન્ટાનું નામ પડ્યું? તો કે ના ભાઈ, ત્યાં જે છે એક પોર્ટુગીઝો જે છે ત્યાં જ્યાં ગયા હોય ત્યારે પોર્ટુગીઝો ત્યાં જાય એટલે એને જોવે છે કે ત્યાં એક બહુ મોટો જે છે હાથી એ ગુફાની અંદર કંડારેલો જોવા મળે છે. એ હાથીને જોઈને પછી એનું એ નામ શું રાખે છે કે આ એલિફન્ટાની ગુફાઓ છે, એવું જે છે પોર્ટુગીઝો નામ રાખે છે. આ કઈ ગુફા હતી કે જ્યાં હાથીનું બહુ મોટું શિલ્પ હતું? એ હતી ગુફા નંબર એક. પેલી ગુફાની અંદર જ તે શું છે તો કે બહુ મોટો એક હાથી જે છે ત્યાં દોરેલો છે, અને એટલા માટે જ તે પોર્ટુગીઝોને જોઈને શું કહે છે કે વાવ, it is elephant, બરાબર છે. હા, એટલે જે છે શું નામ પડી ગયું એનું? એલિફન્ટાની ગુફાઓ નામ એનું પડી ગયું.
વાત એ પણ કરીએ આપણે કે આ જ એલિફન્ટાની જે ગુફા છે, બરોબર, પાછું એ એની એક વિશેષતા હતી હાથીની કે અહીં એક જ પથ્થરમાંથી કોતરેલો હાથીનું શિલ્પ ના કારણે એક જ પથ્થરમાંથી આખું શિલ્પ. જો એક વસ્તુ યાદ રાખો, ગુફાઓ છે ને હંમેશા એક જ પથ્થરમાંથી કોતરીને વસ્તુ બને, કેમ કે ત્યાં કોઈ પથ્થર લાવીને ન મૂકી શકાય. જ્યાં પહાડ હોય એને કોતરતું જવાનું અને ત્યાં બધા શિલ્પ અને બધું બને. એટલે આ એક મગજમાં રાખવું કે ભાઈ એક જ શિલ્પમાંથી બનેલું હોય, બરોબર છે. કેમ કે ગુફાની અંદર કોઈ બહારથી કોઈ પથ્થર આપણે લાવી શકીએ નહીં, જે હોય એમાં જ આપણે એને કંડારી શકીએ, બરોબર છે. એટલે એલિફન્ટાની જે ગુફાઓ છે એમાં જે હાથીનું જે શિલ્પ જે છે એ એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે અને એ ગુફા નંબર એકમાં છે, જે પોર્ટુગીઝોએ જોયું પોર્ટુગીઝોએ જોયું કે ભાઈ આ તો હાથીનું ચિત્ર છે, એલિફન્ટનું ચિત્ર છે, એટલે એનું નામ શું રાખી દીધું? એલિફન્ટાની ગુફાઓ નામ રાખી દીધું. વાત એ કરીએ કે આને જે છે UNESCO world heritage site, UNESCO UNESCO શું કામ કરે છે? તો કે જે પુરાતત્વીય જે વસ્તુઓ છે એને એ ધરોહરને સાચવવાનું કામ એ યુનેસ્કો કરે છે. અને એ યુનેસ્કોએ ઈસવીસન ઓગણીસો ને સત્યાસીમાં, જો સાત પછી શું આવે? આઠ, આઠ પછી શું આવે? નવ, સાત આઠ નવ, ઓગણીસો ને સત્યાસી યાદ ન રહે ને તો સાતડા પછીના આંકડા યાદ રાખવાના, સાત આઠ અને નવ યાદ રહી ગયું ને? સિમ્પલ આવી રીતે યાદ રાખો, આંકડા જલ્દી યાદ રહે. તમે એને ગોખવાનો પ્રયત્ન કરો ઓગણીસો સત્યાસી ઓગણીસો સત્યાસી, તમે ગમે એટલું ગોખો યાદ જ નહીં રહે, બરોબર છે. આ રીતે યાદ રાખો કે ભાઈ સાતડા પછી શું આવે? આઠડો, આઠડા પછી શું આવે? તો કે નવડો, આગળ લગાડી દો એક. ઓગણીસો ને સત્યાસી ની સાલની અંદર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એલિફન્ટાને જે છે શું કરવામાં આપ્યું છે? સ્થાન આપવામાં આવેલું છે. બીજી વાત એ કરીએ, એક એની વિશેષતા છે તો કે સ્થાનિક માછીમારો જે છે આને ધારાપુરી તરીકે ઓળખે છે. કયા પુરી તરીકે? ધારાપુરી. હો, ફરસીપુરી નહીં, ગળીપુરી નહીં, કઈ પુરી? ધારાપુરી તરીકે જે છે આને ઓળખે છે. શેના પુરી તરીકે ઓળખે છે? ધારાપુર તરીકે એલિફન્ટાની ગુફાઓને જે છે એ ઓળખવામાં આવે છે. તો એલિફન્ટાની ગુફાને સ્થાનિક લોકો ધારાપુરી કહે છે, પોર્ટુગીઝો એને એલિફન્ટા કીધી. શા માટે કીધી? તો કે ગુફા નંબર એક ની અંદર હાથીનું શિલ્પ હતું એટલા માટે. ઓગણીસો ને સત્યાસી માં સાત આઠ નવ ઓગણીસો ને સત્યાસી માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજમાં એને સ્થાન મળે છે. કઈ જગ્યા ઉપર આવેલી છે? તો કે એલિફન્ટાની ગુફાઓ જે છે મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈથી કેટલા કિલોમીટર? બાર કિલોમીટરના અંતર ઉપર જે છે એ અરબ સાગરમાં એલિફન્ટાની ગુફા છે. કુલ કેટલી ગુફાઓ છે? તો કે કુલ સાત ગુફાઓ એલિફન્ટાની આવેલી છે. તો આ જે છે અહીંયા આપણે એલિફન્ટાની ગુફાઓને પણ આપણે પૂર્ણ કરીએ છીએ. આપણો જે સાંસ્કૃતિક વારસાના સ્થળો છે એમાં આપણે સૌ પ્રથમ ત્રણ ગુફાઓ વિશે ભણવાનું હતું, તો કે અજંતાની ગુફાઓ, ઇલોરાની ગુફાઓ અને એલિફન્ટાની ગુફાઓ વિશે. આ ત્રણે ત્રણ ગુફાઓનો પરિચય આપણે બહુ સરસ રીતે એક એક વિડીયોની અંદર જોયો, બરોબર છે. વિદ્યાર્થી મિત્રો, તમને એક બહુ સરસ મજાની માહિતી એ પણ આપી દઉં કે આપણે રોજ સાત વાગે વિદ્યાર્થીઓ સવારમાં એમ રોજ સાત વાગે આપણો એક વિડીયો જે છે આવી જતો હોય છે.
સાત વાગ્યાનો આ વીડિયો જે છે એ પાઠને જે સિરીઝ આપણી ચાલુ છે એના માટે છે. હવે આપણે એક નવી સિરીઝ ચાલુ કરીએ છીએ, એ છે સાંજે છ વાગે બોર્ડની પરીક્ષા માટે, બોર્ડની પરીક્ષા માટેના એવા સરસ સરસ કન્ટેન્ટ વીડિયો જે છે આપણે એક દિવસે ને એક દિવસે લાવ્યા રાખીએ છીએ. રવિવારે આપણે વીડિયો અપલોડ કરીએ છીએ સાંજે છ વાગે, બરોબર છે. અને સોમવારે નથી કરતા, પાછો મંગળવારે કરીએ છીએ, બુધવારે નથી કરતા, ગુરુવારે કરીએ છીએ. આ રીતે જે છે આપણે કન્સિસ્ટન્સી એક દી ને એક દી રોજ સાંજે છ વાગે જે છે એક એક્સ્ટ્રા વીડિયો બોર્ડનો જે છે હવે આપણે મૂકવા જઈ રહ્યા છીએ આપણી યુટ્યુબ ચેનલની અંદર. સાથે સાથે બીજી એક ચર્ચા કરી દઉં, સાત વાગ્યે જે વિદ્યાર્થીઓ વીડિયો નથી જોતા, જોવા માંડો, કન્સિસ્ટન્સી રાખો. વીડિયો મિનિમમ પાંચ દસ મિનિટનો હોય, એક વીડિયો જોઈ નાખો, લખી નાખો, પછી તમે છૂટા છો, આખો દિવસ તમારે કાંઈ કરવાનું નથી. પાછું બીજી સવારે સાત વાગે, રોજ સાત વાગે આવી રીતે આદત પાડશો, તમને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે, બરોબર છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, વાત કરીશું આપણે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, એક નવું સ્થળ લઈને આવીએ. ત્યાં સુધી અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.